નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટમાં પ્રાણ ફૂંકી એને નવપલ્લવિત કરી વિશ્વ પ્રસિદ્ધ કરાવનાર નવસારીના સમાજસેવી એટલે કે સ્વર્ગસ્થ વિરલ ઉર્ફે રામ પુરોહિતની અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે વિના મૂલ્યે નેત્રયજ્ઞનું આયોજન રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ખાતે કરવામાં આવ્યું હતું. સૌ કોઈ જાણે છે કે નવસારીની અંદર રોટરી આઈને કદાચ દોડતી કરી હોય, રોટરી આઈને કદાચ વિશ્વ ફલક ઉપર આજે જેમણે પ્રસિદ્ધિ અપાવી છે એ માત્ર અને માત્ર સ્વર્ગસ્થ વિરલભાઈ પુરોહિતની જ્યારે આજે અગિયારમી પુણ્યતિથિ હતી તે નિમિત્તે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ એમના ત્યાગ, સમર્પણ અને બલિદાનને યાદ રાખી એમના નિમિત્તે પ્રતિવર્ષ નેત્ર યજ્ઞનું આયોજન કરે છે અને જે સંદર્ભે આજ રોજ પણ નેત્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ માલિબા નેત્ર સંકુલ તળાવ ખાતે કરવામાં આવ્યું હતું. સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધીના આ નેત્ર યજ્ઞની અંદર આંખની તપાસ, નજીકના ચશ્મા, મોતિયાના ઓપરેશન જરૂરિયાતમંદ દર્દીઓને કરી આપવામાં આવનાર છે અને જેના કારણે લઈ અને આ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે સાથે જ આજે ડૉક્ટર્સ ડે પણ છે, એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના હાલના માનદ મંત્રી શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
હા, નમસ્કાર. આજનો દિવસ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ માટે એક અલગ પ્રકારનો દિવસ છે, એટલા માટે કે મારા પરમ મિત્ર અને રોટરી આઈના કામકાજ દ્વારા સંસ્થાને અંદર નવપલ્લવિત કરવાનું કામકાજ એમણે જે કરેલું, એવા ભાઈ શ્રી વિરલ ઉર્ફે રામ પુરોહિતની આજે અગિયારમી પુણ્યતિથિ છે. એમણે જે રીતે આ સંસ્થાને ઉજાગર કરીને લોકાભિમુખ બનાવવાનું જે કામ કરેલું, એના દ્વારા આ સંસ્થા દર વર્ષે એમની પુણ્યતિથિએ રોટરી આઈના જ પ્રાંગણાની અંદર વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરતી આવેલી છે. અને આજે આટલા બધા વરસતા વરસાદની અંદર પણ લગભગ ત્રણસોથી ઉપર વ્યક્તિઓની હાજરી અને એમાંથી લગભગ અપેક્ષાઓ મુજબ સિત્તેરથી પચોતેર ઓપરેશનો મોતિયાબિંદુના નીકળી શકે એવી વિભાવનાઓ છે. અત્યારે પણ કેમ્પ ચાલી રહ્યો છે. આવા વ્યક્તિને માટે આ એક શ્રદ્ધાંજલિ કેવી રીતે આપી શકાય, તો આ નવસારીની આજુબાજુના લોકોને આંખની સારવાર વિનામૂલ્યે મળી શકે એટલું જ નહીં, નાના બાળકોને પણ કંઈક આપી શકાય. એમને કંઈક આંખની તકલીફ હોય તો ઓપરેટિવ લેવલ સુધી પણ કામ કરવાના છે.
આવનાર મોતિયાબિંદુના જે પેશન્ટો છે એમને વિનામૂલ્યે આ પ્રાઇમરી લેવલની ચેકિંગ છે આજે, અને ત્યાર પછી સેકન્ડરી અને ફાઇનલ ચેકિંગ દ્વારા એમના મોતિયાના ઓપરેશન આવતીકાલથી જ શરૂ થઈ જવાના છે. એટલે કે દર્દીઓને આજની તારીખ, આવતીકાલની તારીખ અને એના પછીની તારીખો વારાફરતી આપીને દરરોજના પચીસ પચીસ ઓપરેશનો આપણે હોસ્પિટલમાં કરશું. ખૂબ જ હાઇજેનિક વાતાવરણની અંદર આ ઓપરેશન થયા બાદ દરેક દર્દીઓને ઓપરેશન બાદ ત્રીસ દિવસની દવા વિનામૂલ્યે, સાથે કાળા ચશ્મા કે જેથી પ્રોટેક્ટિવ લેવલ એવું જાળવી શકે આ વરસાદની ઋતુની અંદર. અને એના પછી ત્રણ મહિના પછી જો કોઈકને દૂરના નંબરની જરૂરિયાત પડે તો એ આવશે તો અહીંયાથી પણ વિનામૂલ્યે અમે એની પણ સગવડ કરીશું. અને આવી રીતની એક કામગીરી આ રોટરી આઈ દ્વારા કાયમ માટે થતી.
તો સાથે જ આજે ડૉક્ટર્સ ડે હતો, એટલે ડૉક્ટર્સ ડેના હિસાબે રોટરી આઈના ડૉક્ટર પણ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે પહેલી જુલાઈ શ્રી વિરલ પુરોહિતના અગિયારમી પુણ્યતિથિએ રોટરી ઇન્સ્ટિટ્યૂટમાં વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પમાં દર્દીઓને વિનામૂલ્યે ઓપરેશન, મોતિયાના ઓપરેશન, ચશ્મા, એટલે કે નજીકના ચશ્મા, જે ચાલીસ વર્ષ પછી પેશન્ટને નજીકમાં વાંચવામાં તકલીફ પડે એમને ચશ્મા મફતમાં આપવામાં આવે છે અને આંખના અન્ય રોગોની જાગૃતિ પણ આ કેમ્પમાં કરવામાં આવી છે. તો હું સર્વ જનતાને કહીશ કે આજના દિવસે ડોક્ટર્સ ડે નિમિત્તે અને અગિયારમી પુણ્યતિથિ વિરલભાઈ પુરોહિતની છે, તો એ કેમ્પનો સર્વ લાભ લેવો.
આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.